મન એટલે ચક્ર, એ ચક્ર ફર્યા જ કરે. ઘડીક આમ જાય, ઘડીક આમ જાય, ઘડીક શંકરે જાય, ઘડીક માતાજીએ જાય, ઘડીક દાદાએ જાય, ઘડીક ઉગાએ જાય, ફર્યા જ કરે. કોઈ એમ કે અહીંયા નહીં આ જગ્યાએ જાઓ ને શ્રીફળ વધેરો એટલે કામ થઈ જાય, એટલે ત્યાં ભાગે મન, સીધું દોડે ત્યાં. કોઈ એમ કે શ્રીફળની આ જગ્યાએ આમ દાદા છે, ફતીમાં છે કે હુરાપુરા જે કંઈ એમ ત્યાં હુકડી કરો તો ત્યાં આપણું કામ થઈ જાય કે, તો મન ત્યાં દોડે પાછું ત્યાંથી મૂકીને. પણ જો એક જગ્યાએ મન સ્થિર થઈ જાય તો જ બેડો પાર થાય. આમથી આમ કે આમથી આમ ભટક્યા કરો તો બસ ભટક્યા જ કરો, તમારું કાર્ય સફળ ના થાય. એટલે બ્રહ્માજીએ કીધું કે ચક્ર આ ફરતું ફરતું જે જગ્યાએ સ્થિર થાય એ જગ્યાએ તમે તપ કરજો. અને એ ચક્ર મનોમય ચક્ર ફરતું ફરતું અરણ્ય, અરણ્ય એટલે જંગલ, એ જંગલમાં એ ચક્ર સ્થિર થયું એટલે નામ પડ્યું નૈમિષારણ્ય. નિમિષ માત્ર એ ચક્ર ત્યાં સ્થિર થયું એટલે નામ પડ્યું નૈમિષારણ્ય. આપણા બધાએ કથા સાંભળવી હોય ને તો સૌથી પહેલા ક્યાં જવું પડે? નૈમિષારણ્યમાં જવું પડે, જંગલમાં જવું પડે. પણ હું તો એવું કહું કે નૈમિષારણ્ય કહ્યું તો કે જે જગ્યાએ તમારું મન સ્થિર થાય એનું નામ નૈમિષારણ્ય. અરે તમારું મન જો તમારા ઘરમાં સ્થિર થતું હોય પૂજા ટાઈમે, ટીવી જોવા ટાઈમે નહીં, હા, પૂજા ટાઈમે તમારું મન તમારા ઘરમાં જો સ્થિર થઈ જતું હોય તો એ પણ નૈમિષારણ્ય છે. પણ આપણે તકલીફ કેવી છે? પૂજા કરી, દીવાબત્તી કરી અને હાથમાં માળા લઈ જીવી એટલે મન ફર્યા કરે. આજે આમ કરવાનું છે, આજે આટલું કામ છે, ક્યારે કપડાં ધોવાઈ જશે, ક્યારે શું થશે, મન ફર્યા કરે. પણ એની વસ્તુ સાંજે આઠ વાગે કોઈ ટીવી ઉપર હાઈ સિરિયલ આવતી હોય, જોતા હોય, રોજ જોતા હોય, તો એ તમે ટીવી જોવા બેસી જાઓ સિરિયલ જોવા, તો ત્યારે મન કેવું સ્થિર થઈ જાય એકદમ. ત્યારે કદાચ પતિદેવ આવી ગયા હોય ઘરે, પાણી માંગે તો પાણી ના દે. તમે જોજો, ક્યાંય ટોકીટમાં પિક્ચર જોવા ગયા હોય જોજો, તમારું મન કેટલું સ્થિર થઈ જાય. આ બધા કલયુગના લક્ષણો છે. બારમા સ્કંદમાં આવશે આ એ કથા. ભગવાનની ભક્તિમાં જલ્દી મન નહીં લાગે, પણ એની વસ્તુ જો બીજી બે બાઈઓ વાતો કરતી હશે ઊભી ઊભી ક્યાંક, અને આ નીકળશે તો તરત મન લાગશે એમાં. ઘરે ગમે એટલું કામ હોય તો ત્યાં પંદર મિનિટ ઊભા રહી જશે.
પણ જે જગ્યાએ તમારું મન સ્થિર થઈ જાય એનું નામ નૈમિષારણ્ય. એટલે અઠ્યાસી હજાર ઋષિઓ, કેટલા? અઠ્યાસી હજાર ઋષિઓ ભેગા થઈ અને એ તપોમય યજ્ઞનું સત્ર કરે છે. નૈમિષારણ્યમાં ગયા છે અને એ તપ કરતા હતા ત્યારે ફરતા ફરતા ત્યાં સુત પુરાણી આવ્યા છે. કોણ આવ્યું છે? સુત પુરાણી. જો કથા ઘણી જગ્યાએ શરૂ થશે. ત્યારે અઠ્યાસી હજાર ઋષિઓ ભેગા થઈ સુત પુરાણીને કીધું કે હે સુતજી, તમે અમને આ સત્સંગ રૂપી કથા કરો. કેવી કથા કરો? સત્સંગ રૂપી. અમારી સાથે અમે યજ્ઞ કરીએ છીએ, આમાં સત્સંગ કરો એ કે તમે અમારી સાથે. ત્યારે સુતજીએ કીધું કે અરે તમે તો ઋષિઓ છો, તમે તો મારા કરતા જ્ઞાની છો, વિદ્વાન છો, એ કે આપ તો વેદને જાણકાર છો, વેદોને જાણનારા છો, બ્રાહ્મણો છો, ઋષિઓ છો, એ કે અને હું કથા સંભળાવું? ઋષિઓ કે હા, અમે વેદના જાણતા છીએ, પણ તમે વેદ વ્યાસ પાસેથી પુરાણની કથા સાંભળી છે અને તમે પુરાણોમાં હોશિયાર છો, એટલે પુરાણની કથા અમને કહો. અને એ સુત પુરાણીએ સત્સંગ રૂપી કથાઓ, વ્યાસપીઠ ઉપર બેસીને કથા નથી કરી સુત પુરાણીએ ક્યાંય, સત્સંગ રૂપી એને કથા સંભળાવી છે અઠ્યાસી હજાર ઋષિઓને નૈમિષારણ્યની અંદર. અને ત્યારે એ બધા ઋષિઓએ પોતપોતાના જે ગુરુ હતા એ ગુરુને યાદ કર્યા છે, ગુરુની વંદના કરી છે. ગુ એટલે અંધકાર, રૂ એટલે પ્રકાશ. ગુરુ કેને કહેવાય? કે અંધારામાંથી દૂર કરીને પ્રકાશ તરફ લઈ જાય, સારું જ્ઞાન આપે, સારું શિક્ષણ આપે, સારા વિચાર આપે, એનું નામ ગુરુ. સવારે જ મેં વાત કરી હતી, ગુરુ ઘણા બધા હોય, પણ આપણે ત્યાં બહુ પ્રચલિત બે, એક શિક્ષા ગુરુ અને એક દીક્ષા ગુરુ. જે આપણે દીક્ષા આપે, કાન ફૂંકે, માળા પહેરાવે, કંઠી પહેરાવે, અને બીજા તો કે જે આપણને ભણાવે, શિક્ષણ આપે એ ગુરુ.